વરસાદે વિરામ લેતા કોર્પોરેશનના વહીવટી તંત્રએ મોટો નિર્ણય લીધો છે. આજવા સરોવરના બાસઠ દરવાજા ફરીથી ખોલાયા છે. આજવા સરોવરમાં નિયમ કરતા વધુ સંગ્રહાયેલું પાણી છોડવાનું કાર્ય શરૂ કરાયું છે. આજવા સરોવરનું પાણી છૂટતા વિશ્વામિત્રી નદીનું લેવલ વધુમાં વધુ પંદર ફૂટ થવાની તંત્રની ગણતરી છે. હાલ વિશ્વામિત્રી નદી બાર પોઈન્ટ પાસઠ ફૂટની સપાટીએ વહી રહી છે. આજવા સરોવરની સપાટી બસો તેર પોઈન્ટ પંચ્યાસી ફૂટ છે. પંદરમી સપ્ટેમ્બર સુધી આજવા સરોવરની સપાટી નિયમ મુજબ રાખી શકાય છે. બસો બાર પોઈન્ટ પચાસ ફૂટ બસો બાર પોઈન્ટ પચાસ ફૂટથી વધુ સંગ્રહ કરાયેલું પાણી તંત્રએ છોડવાનો નિર્ણય લીધો છે, જેથી કરીને આજવા સરોવરના બાસઠ દરવાજાઓ ખોલી નાખવામાં આવ્યા છે.
જોડાયા છે. ફરી એક વખત આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા છે.
આજે આજવાની સપાટી બસો તેર પોઈન્ટ પાસઠ છે અને વિશ્વામિત્રીની સપાટી બાર પોઈન્ટ ત્રેસઠ ફૂટ છે. છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ નથી. વડોદરા શહેરે પૂરની પરિસ્થિતિ પણ જોઈ અને છવ્વીસમી ઓગસ્ટે જે રેડ એલર્ટના લીધે વડોદરામાં બાર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. આજવાની સપાટી બસો ચૌદ પોઈન્ટ પંચ્યાસી ફૂટ થઈ હતી, પરંતુ છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ નથી અને આજે તો તાપ પણ નીકળ્યો હતો. પૂરના પાણી ઓસરી ગયા છે. વડોદરામાં સ્વચ્છતા અભિયાન પણ પૂરજોશથી ચાલી રહ્યું છે. નાગરિકો પણ સલામતી અનુભવી રહ્યા છે અને વિશ્વામિત્રીનું લેવલ ખૂબ સેફ લેવલ પર છે. ત્યારે આજવાની સપાટી બસો તેર પોઈન્ટ પાસઠ ફૂટે જે વખતે બંધ કરી હતી એ જ સપાટી આજે છે અને આજે આજવા અને પ્રતાપપુરા બંનેના ગેટ ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજા કેચમેન્ટ એરિયામાંથી કોઈ પાણીની આવક વિશ્વામિત્રીમાં થઈ નથી રહી. ક્રમશઃ વિશ્વામિત્રી સપાટીમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ત્યારે સેફ સ્ટેજ જણાતા આજે આજવા અને પ્રતાપપુરાના દરવાજા ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને તંત્ર વિશ્વામિત્રીના લેવલ પર ચાંપતી નજર રાખી રહ્યું છે. પરંતુ ગઈ વખતનો અમારો અનુભવ છે કે વિશ્વામિત્રીના લેવલમાં કોઈ બહુ મોટો વધારો નહીં થાય, એટલે નાગરિકોએ બિલકુલ ગભરાવાની જરૂર નથી.